ગોંડલમાં અમિત ખૂંટના મોતના મામલે એક મોટા સમાચાર સામે આવ્યા છે અને Ribda ના પૂર્વ ધારાસભ્ય Anirudhsinh jadejaના સામે ગંભીર સ્થાનિકે આરોપ લગાવ્યા છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. Gondal છે તે ખૂબ ચર્ચામાં છે અને ચર્ચાના અનેક પ્રકારના કારણો છે, પરંતુ ફરી એક વખત ગોંડલમાં ચર્ચામાં આવ્યું છે. તેમાં એક અમિત ખૂંટ નામનો એક યુવક છે, તેના પર એક યુવતી દુષ્કર્મનો આરોપ લગાવે છે. મામલો ખૂબ ગરમાય છે અને પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadejaના અમિત ખૂંટ નજદીકના માનવામાં આવે છે તેવી ચર્ચાઓએ પણ જોર પકડ્યું છે. આ બે દિવસની ચર્ચાના વચ્ચે અમિત ખૂંટ છે તે તેમની વાડીમાં તેમનું જીવન છે તેનો અંત આણે છે અને ત્યારબાદ મામલો પણ ખૂબ ગરમાય છે. ઘટના સ્થળે પૂર્વ ધારાસભ્ય jayrajsinh jadeja પણ પહોંચે છે અને તે સમયે સ્થાનિક છે તેમનો આરોપ છે કે અમિત ખૂંટ છે તેને Anirudhsinh jadeja અને તેમના સાગરીતો ઘણા સમયથી પરેશાન કરતા હતા અને તેને જ તેના મોત માટે તે જવાબદાર માની રહ્યા છે અને આરોપ પણ લગાવી રહ્યા છે.
મારું નામ ગોવિંદભાઈ સખપરિયા, Ribda ગામ. મારા શેઢાની જ વાડી છે જે અમિત ખૂંટ જે આપઘાત કર્યો ને, આ બધું અનિરુદ્ધસિંહનું કાવતરું અને એને જ આ બધું આખું પ્લાનિંગ કરીને આ છોકરાને મરવી નાખ્યો છે. આની વાંહે કેટલા ટાઈમથી પડ્યા હતા કે આને ગમે એમ કરીને પૂરો કરી દેવો છે. વાડીથી માંડીને ડ્રગ્સથી માંડીને ઘણી જાતના કાવતરા છોકરા ઉપર કરે છે. અનિરુદ્ધસિંહનો ધંધો જ આ છે. આજુબાજુમાં કેટલાય ગામમાં આનો પ્રોબ્લેમ છે અને આ છોકરાને જે આપઘાત કરવા અને આપઘાત કરાવ્યો છે એનો પોતે જ ભેગો રહીને કરાવ્યો છે આપઘાત. આ એ છેલ્લી કક્ષાના અનિરુદ્ધસિંહના ધંધા છે અને આ કામ એને જ કરાવ્યું છે.
દુષ્કર્મનો જે આરોપ લગાવ્યો છે એ ઘટના દુષ્કર્મનો.
હે, દુષ્કર્મ હાવ ખોટું છે, ઊભું કરેલું એનું કાવતરું છે. કાંઈ પાંચ દીમાં પ્રેમ થઈ જાય, ગાડીમાં થઈ જાય બધું, આ બધી એની ગોઠવેલી છે ને એ છોકરીઓ બધી આની જ છે, અનુની જ. અને અનુ એ ભેગા રહીને આ છોકરીઓનો ધંધો આ કરાવ્યો છે. આ મહાપાપી છે અને કુદરત સજા આપશે જ. આ છોકરો નિર્દોષ છે, એનો કોઈ વાંક જ નથી. આ વાઘરીના જ બધા ધંધા છે, આને જે મરાવાનો છે એ અનુના જ ધંધા છે અને એ પાપ એને ભોગવવું જ પડશે, કુદરત એને છોડશે જ નહીં. અને છોકરીઓ છે ને આને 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 પૈસા દઈને ઊભી કરેલી છે, છોકરીઓ નામ નથી આપતી અને પાંચ દીમાં પ્રેમ થઈ જાય અને ગાડીમાં જ આવું થઈ જાય. આ બધું ખરેખર આનું ઊભું કરેલું છે ને એ એને એને ભોગવવું જ પડે. આ ગામમાં રહેવું હોય ને તો હવે એનો એનો પાપનો બદલો એને ભોગવવો જ પડશે, એમાં કોઈ નહીં છૂટી શકે. ઓમ શાંતિ.
આમ Anirudhsinh jadeja છે તેમનું નામ ઉછળ્યું છે આ અમિત ખૂંટના મોતના મામલે અને મામલો પણ અત્યારે ખૂબ ગરમાઈ પણ રહ્યો છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝની આ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.